બધા બહાર વહી આવો.
અહીં અહીં
બિંદાસ બોલાય લે બધાને અંદર ને સો નંબર પર ફોને કરે.
ભાઈ, તમારે હવે ચર્ચા થઈ ગઈ પૂરી?
અમારે અમારી ચર્ચા નહીં, અમે અમારે આને હા તો વાંધો નહીં, તમે તમારું કામ કરો તમ તારે, અમે અમારું કામ કરીએ છીએ.
બસ, તો હવે હવે મને કામ કરવા દો, બરાબર? તમે તમારું કામ.
હા વાંધો નહીં. હા એક T R B જવાન without uniform, without number plate.
જા ભાઈ, એવા પૂછો ગાડી
કોણે ગાડી પકડી હતી ભાઈ?
કોઈ પકડી ભાઈ? મેં પકડી? એ તો ખાલી એને બોલાવ્યો ને મેં પકડી પકડી
સાઈડમાં તો લેવડાવી કે નહીં?
કોઈ સાઈડ પર લઈ ગઈ.
સાઈડમાં કોને કઈ રોડ ઉપર વચ્ચે આવીને, રોડ ઉપર વચ્ચે આવીને સાઈડમાં કોને લઈ, સાઈડમાં કોને લઈ?
કોઈ રસ્તો નહીં, સાઈડ બોલાવ્યું ખાલી.
સાહેબ આવે તો વચ્ચે હે કોને તો તું તો તમે
એટલે તમે બૂટ બૂટ એટલે તમે બૂટ બૂટ પહેરીને હું કઈ તમે ડિસ્ટર્બ વાળાની ઓળખાણ આપો છો?
એને અહીંયાથી બોલાવ્યું મેં. અરે ભાઈ, મારી વર્દી ફાટી ગઈ છે.
વર્દી ફાટી ગઈ છે, આવી રીતના ગાડી પકડવાની છે બધાની.
વર્દી નહીં, કોઈ કીધું વર્દી પકડી.
તમને કોણે ઓથોરિટી આપી?
મેં વર્દી
છો બરાબર છે, તમે તો ટીઆરબી માં છો.
ઓથોરિટી કોણે આપી?
અરે ભાઈ યાર, મેં કોઈ કીધું ઉપર પોલીસ પાછો
હા તો ટીઆરબી માં ઓથોરિટી કોણે આપી ટીઆરબી માં?
પણ કોઈ પકડી અંદર
હા ભાઈ કે છે આ ચાર
ઉપર એક એક માણસ સાચો,
બોલાવ્યું, તને કીધું બોલાવ્યું.
ચાર જણા ગાડી રાખીને ગયા, ચાર
એક માણસ સાચો, આ પાંચ ખોટા એમ
એ તો કે જ ને બધા,
જણા છે.
કેમ કે કેમ કે અમે કાંઈ નથી કીધું ખોટું
તમે તમે કહો તો કે જ ને બધી તો
આ સાહેબ પોતે એમ કહે છે કે મારી મદદ કરતા હતા.
બોલમાં, અમે તો પછાડી દે આવ્યા બરાબર.
આ સાહેબ એમ કહે
અને મદદ એ મારી
અરે
છે કે મદદ
હારે નોકરીમાં છે ભાઈ,
બોલાવ્યું ખાલી.
પણ નોકરીમાં છે સાહેબ, તમે એમ કહો કે આને ઓથોરિટી આપી છે, તમે નોકરીમાં છે ઓથોરિટી આપી તમે એને આ ગાડી
મદદ મારી હારે નોકરીમાં છે. હ, એટલે મારી હારે નોકરીમાં તો રહેવાનો જ ને. શેની ઓથોરિટી?
ગાડી પકડવાની.
પકડવાની, આ પાંચ જણા ખોટા,
પકડવાની ઓથોરિટી એને કોઈ આપેલી જ નથી ભાઈ.
હા તો કેમ પકડી?
આ તો કેમ ગાડી પકડે છે? તો એની ઉપર કાર્યવાહી થાય ને,
ના ના, એ હું છું ને, અહીંયા હું છું ને.
જવા દે.
એની માથે કાર્યવાહી થાય કે નહીં? અલે સો નંબર પર ફોન કરી દે ભાઈ, આને જમા કરાવી દે.
કરી દો ને ભાઈ, ફોન કરી દો ને તમે, એટલે એ આપણે
હા વાંધો ને તમ તારે કરાય લે, બોલાય લે. આ પાંચ જણા બોલાય લે.
ફોન નંબર પર વાત કરી ને.
હા કર કર. Hello hello hello, હલો, આમાં કઈ સંભળાતું નથી. બોલાય ને.
હાલો, તમારે આમાં નાખો.
એટલે.